Free gas cylinder. નમસ્કાર મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા પીએમ ઉજ્જવલા યોજના બે પોઈન્ટ ઝીરો અંતર્ગત મહિલાઓને મળશે મફતમાં ગેસ સિલિન્ડર. જી હા મિત્રો, હું વાત કરી રહ્યો છું પીએમ ઉજ્જવલા યોજના બે પોઈન્ટ ઝીરો વિશે કે જે અંતર્ગત કેન્દ્ર સરકાર દ્વારા મહિલાઓને ફ્રીમાં ગેસ સિલિન્ડર આપવામાં આવશે. તો આજના વિડીયોમાં આ યોજના વિશે સંપૂર્ણ ચર્ચા કરીશું કે આ યોજનામાં લાભ લેવા માટે તમારી પાસે પાત્રતા શું હોવી જોઈએ, જરૂરી ડોક્યુમેન્ટ શું શું જોઈએ, તેમજ આ યોજનામાં અરજી ક્યાંથી અને કેવી રીતે કરવાની રહેશે, સંપૂર્ણ વિગતવાર ચર્ચા અમે આપને જણાવવાના છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ચૂકશો. તો મિત્રો, સૌપ્રથમ તો વાત કરીએ કે પીએમ ઉજ્જવલા યોજના બે પોઈન્ટ ઝીરો માટેની પાત્રતા શું હોવી જોઈએ. તો અરજી કરનાર ઉમેદવાર મહિલા હોવી જોઈએ, તેમજ અરજદાર મહિલા ભારતનો રહેવાસી હોવી જોઈએ, અરજદારની મહિલાની ઉંમર અઢાર વર્ષથી વધારે હોવી જોઈએ અને અરજદાર મહિલાના નામે એક કોઈ બીજું કોઈ ગેસ કનેક્શન હોવું ન જોઈએ. આ રહેલી છે આમની પાત્રતા. ત્યારબાદ વાત કરીએ કે ફ્રી ગેસ સિલિન્ડર માટે જરૂરી ડોક્યુમેન્ટ શું શું જોશે. તો આધાર કાર્ડ જોશે અરજદારનો, તેમજ વોટર આઈડી કાર્ડ એટલે કે ઇલેક્શન કાર્ડ જોશે, મોબાઈલ નંબર જોશે, રેશન કાર્ડ જોશે, બેંક પાસબુક જોશે, પાસપોર્ટ સાઇઝ ફોટો અને અન્ય જરૂરી દસ્તાવેજો. આટલા ડોક્યુમેન્ટની આમાં જરૂર પડશે. હવે છેલ્લે વાત જણાવી દઉં મિત્રો કે આ પીએમ ઉજ્જવલા યોજના બે પોઈન્ટ ઝીરોમાં અરજી પ્રક્રિયા કેવી રીતેની હશે. તો મિત્રો, આપને આ પીએમ ઉજ્જવલા યોજના બે પોઈન્ટ ઝીરો અંતર્ગત જે યોજના બહાર પાડવામાં આવી છે તેમાં પીએમ યુવાય ટુ પોઈન્ટ ઝીરોની ઓનલાઈન અરજી કરવાની રહેશે. આમની ઓફિશિયલી વેબસાઇટ ઉપર જઈ અને તમે અરજી કરી શકશો. માગેલા જે ડોક્યુમેન્ટ છે, જે દસ્તાવેજો છે તે સબમિટ કરી અને ત્યાંથી જ તમે આ યોજનાની ઉપર અરજી કરી શકશો. તો જે પણ મહિલાઓએ આ પીએમ ઉજ્જવલા યોજના બે પોઈન્ટ ઝીરો અંતર્ગત જે મફત ગેસ સિલિન્ડર આપવામાં આવે છે સરકારશ્રી દ્વારા, તો તેમાં આ યોજનામાં લાભ ન લીધો હોય તો તે વહેલી તકે આ યોજનામાં અરજી કરી શકશે. તેમની ઓફિશિયલી વેબસાઇટ ઉપર જઈ અને તમે અરજી કરી શકશો.